મરડો તો આપણા દેશમાં બહુ કોમન છે, ઘણી ઘણો પ્રચલિત છે અને બધાના થતો જ હોય છે. તો એના મુખ્ય લક્ષણો શું છે, કેવી રીતે ખબર પડે કે આપણને આ મરડો છે? તો કે પહેલાં તો શું, તમને પેટમાં એકદમ ચૂક આવે, દુખાવો થાય અને એકદમ ભાગવું પડે તમારે સંડાસ કરવા. અને થોડું સંડાસમાં બી કંઈક થોડું મળ આવે, સંડાસ આવે અને અંદર લોહી આવે, ચીકાશ આવે, અને વધારે ચીકાશ પણ હોઈ શકે, લોહી પણ હોઈ શકે અને ક્યારેક ક્યારેક કોઈક મરડામાં તાવ પણ હોઈ શકે. એટલે કે આ સામાન્ય લક્ષણો છે. હવે બીજા ઘણી વખત કેવું હોય છે કે કોઈ કબજિયાત કોઈકને લાંબા સમયથી રહેતી હોય, પેટમાં દુખાવો વધારે હતો તો પણ તમે મરડો વિચારી શકો છો. પેલા મેન લક્ષણો દુખી દુખીને ઝાડા કરવા જવું એ એનું મેન લક્ષણ છે. એમાં પણ શું હોય છે કે ઝાડા થોડા આવે, બહુ બહુ વધારે ના આવે, પણ મેન ચિકાસ છે અને મળ, શું કહેવાય, લોહી છે, એ બધું હોઈ શકે તો તમને મરડો છે એવું કહી શકાય. મરડો ફેલાય કેવી રીતે કેવી રીતે? તો કે એક વખત જેને બી મરડો થયો હોય એ વ્યક્તિ જ્યારે સંડાસ કરે અને એ સંડાસમાંથી જ્યારે બહાર કોઈ પાણીમાં ફેલાય, પાણીમાં જાય કે પછી કોઈ કપડાં એવા એના ગંદા હોય એને પાણી આપણે પીવાના પાણીમાં આવે, કાં તો પછી માખીઓમાં માખીઓ એને આપણા જમવાના ઉપર આવે, આપણા બહારના હોટલના નાસ્તામાં આવે, તો બી એ એ શું કહેવાય, ઇન્ફેક્શનવાળું મળમાંથી આપણને મરડો લાગી શકે છે. એટલે તો એક વખત જેને મરડો થયો હોય એ એ વ્યક્તિએ શું બરાબર સંડાસ કર્યા પછી બરાબર હાથ ધોવા જોઈએ અને સ્વચ્છતા પર ધ્યાન આપવું જોઈએ. અને જો મરડાના વાવડ ચાલતા હોય તો તો તમારે શું છે કે પાણી હંમેશા ઉકાળીને પીવાની આદત પાડવી જોઈએ. જેટલા દિવસ સુધી આજુબાજુ તમને મરડો ફેલાયેલો હોય એવું લાગે અને એટલા દિવસ સુધી તમારે શું આમ નવું બનાવેલું તાજું જ ખોરાક લેવો જોઈએ અને બહુ ભારે, શું કહેવાય, બહુ બહાર ખુલ્લામાં રહેલું અને વાસી ખોરાક અને હોટલોમાં અને બજારનું બહુ ટાળવું જોઈએ. તો શું છે, તમે મરડાથી બચી શકો છો. અને બીજું શું છે કે મરડો જો જેને થઈ ગયો હોય તો એ લોકોએ શું થોડું પેટને આરામ રહે એના માટે દહીં દહીં છાશ એવું લેવાય, ખીચડી લેવાય, ભાત લેવાય અને બહુ ભારે તેલ, ઓઇલી અને ઘી, માખણ, મલાઈ ને એ બધું ભારે જે પચવામાં ભારે છે એ બધું એવોઇડ કરવું જોઈએ. અને થોડા ટાઈમ સુધી શું, જ્યાં સુધી સારું ના લાગે ત્યાં સુધી થોડું હલકો ખોરાક લેવો જોઈએ, ફળો લેવા જોઈએ. અને ઘણી વખત શું છે કે મરડામાં જો વધારે પડતો પાણી જેવા ઝાડા થતા હોય અને તમને એવું લાગે કે ડિહાઇડ્રેશન જેવું લાગે, પાણી શરીરમાંથી ઓછું થઈ ગયું એવું લાગે, તો તમે તમારા નજીકના ડૉક્ટરની સલાહ બી લેવી પડે, કારણ કે ડિહાઇડ્રેશનથી મોત પણ થઈ શકે છે. અને વારે ઘડીએ પેટમાં દુખતું હોય અને વારે ઘડીએ ચૂક આવીને ઝાડા થતા હોય, ઘણી વખત કેવું હોય છે કે ક્યારેક ઝાડા થાય, ક્યારેક બંધ થઈ જાય, આવું બધા લક્ષણો થાય તો તમને શું છે કે તમારા ડૉક્ટરના મટતું ના હોય ને તમને એવું લાગે કે અમુક અમુક ટાઈમે થઈ થતું જ રહેશે, તો તો તમે તમારા નજીકના ડૉક્ટરને પૂછી જુઓ, તપાસ કરો, તમારા ડૉક્ટર તમારો મળ તપાસ કરે, કાં તો કંઈ એને જેવું વ્યાજબી લાગે એ ટેસ્ટ બી કરાવી શકે છે અને સોનોગ્રાફી કરે, કોલોનોસ્કોપી કરે, એ બધું કરે એની રીતે જે ટેસ્ટ લાગે એ રીતે એને આપણને અંદાજ આવી શકે છે. તો આ રીતે મરડો.
ના અમુક અમુક લક્ષણો છે. પણ આમાં શું છે કે મેન તો શું છે, મરડામાં જ્યારે ઓલ્ડ એજમાં અમુક વખત શું કે આપણે એવું કહીએ કે મરડો છે, પણ ઓલ્ડ એજમાં શું ઘણી વખત કેવું છે, વારે ઘડીએ અમુક સંડાસ એકદમ કબજિયાત રહેતી હોય ને વારે ઘડીએ ઝાડા ચાલુ ચાલુ રહેતા હોય તો તો તમારે શું છે કે તમારા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. અને સંડાસ બિલકુલ કાળા કલરનું આવતું હોય તો બી તમારા ડૉક્ટરની સલાહ લેવી જ જરૂરી છે, કેમ કે અમુક ટેસ્ટો કદાચ કોઈ કેન્સરની બી શક્યતા હોઈ શકે ઓલ્ડ એજમાં. તો સારું, ચાલો, જેટલું મને મરડા વિશે ખબર હતી એ મેં તમને કહી દીધું.